નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ Vadodara શહેર યુથ કોંગ્રેસે ધ્રુવ પંડ્યાની આગેવાનીની હેઠળ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં Vadodara માં ચાલતા રેડી મિક્સ કોન્ક્રીટ પ્લાન્ટ, જે જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરી લોકોના સ્વાસ્થ્યને નુકસાન કરે છે, જમીનને પ્રદૂષિત કરે છે, પાણી પ્રદૂષિત કરે છે, ત્યારે બાલાજી કન્સ્ટ્રક્શનના આરએમસી પ્લાન્ટ દ્વારા સિમેન્ટનો વેસ્ટ બહાર ઠાલવવામાં આવે છે, જેમ તેમ ડ્રાઈવરો બેફામ રીતે સિમેન્ટના મિક્સરો ચલાવે છે, જેવા અલગ અલગ મુદ્દાઓને લઈને આક્ષેપ સાથે જીપીસીબીની રેસકોર્સ ઓફિસ ખાતે ઇન્ચાર્જ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમે જીપીસીબીમાં આવેદન આપવા માટે આવ્યા છીએ. ઉંડેરા રોડ પર આ જે આરએમસી પ્લાન્ટ આવેલો છે બાલાજી કન્સ્ટ્રક્શન નામની કંપનીનો, તેમાંથી જે મિક્સરો નીકળે છે એનો સપ્લાય મોટા મોટા બિલ્ડરોને કરે છે અને તેમાં રહેલો જે વેસ્ટ હોય છે તે લોકો પાછળ પાછા આવીને પ્લાન્ટની બહાર જે ગૌચરની જગ્યા આવેલી છે અને કોર્પોરેશનની જગ્યા છે એ જગ્યા પર એ લોકો વેસ્ટ ઠાલવે છે. હવે વેસ્ટ ઠાલવવા માટે જે કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે તે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે અને તેનાથી આજુબાજુના એરિયામાં ધૂળ ઉડે છે અને ધૂળથી શ્વાસની બીમારી છે, ટીબી જેવા રોગો થાય છે. તેથી અમે જીપીસીબીમાં આવેદન અરજી આપી છે કે આ જે આરએમસી પ્લાન્ટ દ્વારા વેસ્ટ ઠાલવવામાં આવે છે તેમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.